નમસ્કાર. પાટણ ખાતે આવેલી ક્રિષ્ના સ્કૂલ ઓફ સાયન્સ ખાતે બિઝનેસ પર્પસ માટે સ્કૂલમાં બિઝનેસ એક્સ્પો નામનો કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં બાળકોને શીખવવામાં આવ્યું કે કારોબાર કઈ રીતે ચાલે છે તથા તેને યોગ્ય રીતે કયા પ્રમાણે ઉપયોગમાં લઈ શકાય અને શિક્ષણ સાથે આવી પ્રવૃત્તિ કે જે જીવનમાં ઉપયોગી બને છે તેવી પ્રવૃત્તિઓ અવારનવાર સ્કૂલ ઓફ સાયન્સ દ્વારા દર્શાવવામાં આવે છે. તેઓ એક ઉત્તમ ઉદાહરણ છે કે ભણતર સાથે બહારનું જ્ઞાન પણ ખૂબ જરૂરી છે. ત્યારબાદ આ શાળાના આચાર્યશ્રીએ કાર્યક્રમ વિશે વધુ માહિતી આપી. રિપોર્ટર નીલકમલ ચૌહાણ, પાટણ.
પાટણ ખાતે આવેલી ક્રિષ્ના સ્કૂલ ઓફ સાયન્સ ખાતે બિઝનેસ પર્પસ માટે બિઝનેસ એક્સપો કરવામાં આવ્યો છે. તે કાર્યક્રમ માટે તેમના જે પ્રિન્સિપલ છે તે થોડું ઘણું મંતવ્ય જણાવશે, તે તેમના મુજબ સાંભળીએ.
આજરોજ તારીખ ચાર અને પાંચ જાન્યુઆરી, એટલે કે શનિવારે અને રવિવારના રોજ lord Krishna school of science અને ક્રિષ્ના ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલ દ્વારા બિઝનેસ એક્સપો ટુ પોઈન્ટ ઓનું આયોજન કરેલ છે. આ બિઝનેસ એક્સપો વિદ્યાર્થીઓને ભણતરની સાથે ગણતર શીખવાડવા માટેનું એક આયોજન છે. બે દિવસ સુધી વિદ્યાર્થીઓ આ એક્સપોની અંદર પોતે પાર્ટિસિપેટ કરશે. અંદાજે એકસો ત્રીસ ઉપરાંત જેટલા સ્ટોલ વિદ્યાર્થીઓ બનાવેલા છે. કૃષ્ણા પરિવારનો હેતુ એવો છે કે વિદ્યાર્થીઓને બે દિવસના અંતે બસો, પાંચસો કે હજાર રૂપિયા કમાવા કેટલા મુશ્કેલ છે અને તમારા વાલીગણ એ તમારા માટે કેટલો સક્રિય ભોગ આપી રહ્યા છે, વિદ્યાર્થીઓને જાણ થાય. સાથે સાથે વિદ્યાર્થીઓને એવું પણ સમજાવી શકાય કે આ જે બિઝનેસ એક્સપો છે એના દ્વારા કે જો વિદ્યાર્થીઓ પોતાના જીવનની અંદર સારું ભણતર નહીં લે તો પરિણામે આ પ્રકારના જીવનની અંદર પણ એમને દોરાવવું પડશે અને માટે વિદ્યાર્થીઓ ભણવાની અંદર વધુને વધુ જાગૃત થાય કે જેથી કરીને એક સારી સ્ટેજ ઉપર, સારા ઓફિસર લેવલ ઉપર પોતે પહોંચી શકે. આ વર્ષે રતનજી ટાટાનું જે નિધન થયું છે અને પરિણામે આપણા જે દેશના એક મહાન વ્યક્તિ હતા, તો એમના નામને આધારે આ પ્રકારના બિઝનેસ એક્સપોનું અમે એક આયોજન કરેલું છે.
અ, પ્રથમવાર થયું છે આ બિઝનેસ એક્સપો કે પહેલાં પણ આવો કાર્યક્રમ કોઈ યોજવામાં આવ્યો હતો તમારી સ્કૂલ તરફથી?
આ સ્કૂલમાં આજે આ જે પ્રોગ્રામ છે બીજી વખત કર્યો છે. આજથી ત્રણ વર્ષ પહેલાં પણ આ પ્રકારનો પ્રોગ્રામ કર્યો હતો, પણ એ થોડું નાના પાયે હતો. આ વખતે પ્રોગ્રામની અંદર સ્ટોલની સંખ્યા અને વિદ્યાર્થીઓની સંખ્યા થોડીક વધી છે.
અ, તમે આ એક્સપોમાં વધુમાં વધુ પબ્લિક આવે, લોકોને વધારે આની માહિતી મળે તેના માટે તમે કોઈ જાહેરાત વગેરે ગોઠવાવી હતી?
ઓનલાઈન જાહેરાત કરેલી છે અને સાથે સાથે કેટલીક ફ્રી કૂપન એટલે કે ફ્રી ટિકિટ અમે વેચેલી છે, જેથી કરીને અમારા વિદ્યાર્થીઓ કંઈ પણ સ્ટોલની અંદર બનાવ્યું હોય પડ્યું ના રહે અને વિદ્યાર્થીઓને સંપૂર્ણ સંતોષ મળે.
Thank you very much.